BHAVNAGAR શહેર અને જિલ્લામાં ભૂદેવો દ્વારા વિધિવત રીતે યજ્ઞોપવિત ધારણ કરાયું. શ્રાવણ માસની પૂનમના રોજ પૌરાણિક પરંપરા અનુસાર આ દિવસે ભૂદેવો દ્વારા વિધિવત રીતે પૂજા અને અર્ચના કરીને જનોઈ ધારણ કરવામાં આવતી હોય છે. ત્યારે આ પર્વે BHAVNAGAR શહેરમાં ભૂદેવો દ્વારા જશોનાથ મહાદેવના મંદિર ખાતે શાસ્ત્રોક્ત વિધિ સાથે સામૂહિક જનોઈ બદલાવવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભૂદેવોએ મંત્રોચ્ચાર કરીને સમૂહ જનોઈ બદલાવી હતી.
બીજી વ્યવહાર ત્રણ કોઈ હા આપણી સાળી હોય તો એને પણ આપી દેજો. ઇદમ જલમ તસ્યૈ સુધા નમઃ, ઇદમ જલમ તસ્યૈ સુધા
ઇદં જલમ તસ્યૈ સ્વદા નમઃ. ઇદં જલમ તસ્યૈ સ્વદા નમઃ.
તસ્યૈ સુધા નમઃ, ઇદમ જલમ તસ્યૈ સુધા. હવે કોઈના સાળા સાહેબ જતા રહ્યા હોય તો એને આપો. ઇદમ જલમ તસ્મૈ સુધા નમઃ, ઇદમ જલમ તસ્મૈ સુધા નમઃ, ઇદમ જલમ.
ઇદં જલમ તસ
ભાણિયાભાઈ જતા રહ્યા હોય તો એમને પણ આપો. ઇદમ જલમ તસ્મૈ સુધા નમઃ.
ઇદં જલમ તસ્મૈ સ્વદા નમઃ. ઇદં જલમ તસ્મૈ સ્વદા નમઃ.
બીજા ભાણિયાભાઈ વયા ગયા હોય તો એને આપો. ઇદમ જલમ તો એને આપો. ઇદમ જલમ તસ્યૈ સુધા નમઃ, ઇદમ જલમ તસ્યૈ સુધા નમઃ, ઇદમ જલમ તસ્યૈ સુધા.
ઇદં જલમ તસ્યૈ સ્વદા નમઃ.
બે શાળા વયા ગયા હોય તો બીજા શાળાને આપો.